રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સુરતના ભેસ્તાનની સોમેશ્વર સોસાયટીમાં ઘર આંગણે રંગોળી બનાવી ગરબે ઝૂમી ભવ્ય ઉજવણી કરી છે. ઉત્તર પ્રદેશના અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીના રોજ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશભરના લોકો ઘણા જ ઉત્સાહિત છે. આ કાર્યક્રમની દિવાળીની જેમ જ ઉજવણી કરવામાં આવી છે, ત્યારે ઘણી બધી સોસાયટીઓમાં દિવાળીની જેમ ઘરના આંગણામાં રંગોળીની ખાસ ડિઝાઇન બનાવવામાં આવી હતી. ઐતિહાસિક ધાર્મિક નગરી અયોધ્યાના રામ મંદિરમાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણ થઈ છે. આ ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમની માત્ર દેશમાં જ નહીં, વિશ્વભરમાં ઝલક જોવા મળી રહી છે, ત્યારે ઉજવણીના આ સુરત પણ બાકાત રહ્યું નથી. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સુરતના ભેસ્તાનની સોમેશ્વર સોસાયટીમાં ઘર આંગણે રંગોળી બનાવી ગરબે ઝૂમી ભવ્ય ઉજવણી કરી હતી. ખાસ વાત તો એ છે કે આ સોસાયટીના લોકોએ યથાશક્તિ પ્રમાણે ફાળો એકત્રિત કરી અયોધ્યા મંદિર મોકલવાની ઈચ્છા વ્યક્ત કરી હતી.
રોલ.
જી, આપનું નામ?
નિશા રાવલ.
બેન, આ કઈ જગ્યાએ આજે સારો પર્વ ઉજવી રહ્યા છો?
આ સોમેશ્વર વિભાગ બે છે. આ રામજીના આજે મંદિરનું ઉદ્ઘાટન થયું છે, રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે. એ નિમિત્તે અમે અમારી સોસાયટીમાં, અમે ભલે અયોધ્યા નથી જઈ શક્યા, પણ અમે અમારા ગલી મહોલ્લામાં રામજી માટે આ કાર્યક્રમ કર્યો, રંગોળી કરી, બધાએ દીપ પ્રગટાવ્યા રામજી ભગવાનની ઉત્સવ માટે.
બીજી દિવાળી, બીજી દિવાળી.
તમે કેટલા દિવસથી આ વસ્તુની મહેનત કરતા હતા?
અમે લોકો એકચ્યુઅલી દસ પંદર દિવસ પહેલાં વિચારેલું હતું. પછી મેં ગલીના બધાને વાત કરી કે આપણે આવો કાર્યક્રમ કરીએ, તો બધાએ મને સાથ સહકાર આપ્યો. કાલ રાતે ગલીની બધી જ લેડીઝો, બધી છોકરીઓ બધી મળીને બે અઢી વાગ્યા સુધી રંગોળી કરી. પછી આજે બી બધાએ દીપ પ્રગટાવ્યા અને બધાએ ખૂબ સરસ સાથ આપ્યો અમારો. અમારો દસ દિવસથી પ્લાનિંગ ચાલતો હતો આવું કરવાનું.
આ પાવન નિમિત્તે તમે લોકોને શું સંદેશ આપવા માંગો?
કંઈ નહીં, આપણે હિન્દુ છીએ, આપણે હિન્દુ થવાનો ગર્વ થવો જોઈએ અને બધા આવી રીતના એક સાથે મળીને બધી પ્રોગ્રામ કરવા જોઈએ એવી રીતે.
સનાતન ધર્મ. રોલ.
જી, આપનું નામ?
મારું નામ છે રાકેશભાઈ કેશુભાઈ રાવલ અને હું આના પ્રેસિડેન્ટ છું, સોમેશ્વર સોસાયટી વિભાગ બે. આજે આજે આપણે ભારત વર્ષમાં પાંચસો વર્ષ પછી આપણે દરેકની ભવ્યતાથી એક આપણું રામ મંદિર બનવા જઈ રહ્યું છે. એના ભાગરૂપે અમે લોકો અહીંયા અમારા સોસાયટીના દરેક સભ્યોએ સ્વયંભૂત પોતાની ગલીમાં, પોતાના ઘરે અને રંગોળી પૂરીને આપણા રામ મંદિરનું એક દ્રશ્ય ઊભું કર્યું. પોતાના હૃદય સમ્રાટ એવા રામ રામ જે એક પુરુષોત્તમ છે અને મર્યાદા પુરુષોત્તમની આજે આટલા વર્ષ પછી આપણા ત્યાં આગમન થયું છે અયોધ્યામાં, એના ભાગરૂપે એક બીજી દિવાળી અને આજે દિવાળીના પ્રમાણે દિવાળી જેવું જ એક માહોલ ઊભો કરેલો છે અને દરેક સોસાયટી અમારા સભ્યો અને હર્ષ ઉલ્લાસથી આજે અમે પ્રસાદનું વિતરણ કર્યું છે. અહીંયા રાત્રે રાત્રે રાસ ગરબા છે અને દરેકને નાસ્તો કરીને અમે છૂટા પડીશું. અને આ સમયનો એક અમૂલ્ય ફાળો અમારા સોસાયટી તરફથી અયોધ્યા મંદિર સુધી પહોંચે એવી અમારી હૃદયથી અમારી ભાવના છે.
આ પાવન પર્વ નિમિત્તે તમે લોકોને શું સંદેશ આપવા માંગો?
હું આ પાવન પર્વ નિમિત્તે લોકોને એ સંદેશ આપું છું કે જે પુરુષોત્તમ રામ ભગવાન છે, એમને જે એમનું જે આયુષ્ય છે, જે એમના ઘડણ થયેલું છે, એમના મતલબ એક મર્યાદા માર્ગદર્શન છે કે જીવન જીવવું, માતા પિતાનું અને દરેકનું આજ્ઞાનું પાલન કરવું અને બોલેલા શબ્દોને અડીખમ રહેવું, એવા રામ ભગતનું આ એનું જીવન હતું. એટલે એના જીવનને અનુરૂપ આપણે ચાલવું જોઈએ.